એક સમય હતો જ્યારે દુનિયાના હજારો બાળકો જન્મ્યા પછી થોડા જ વર્ષોમાં તેમના હાથ કે પગ લકવાગ્રસ્ત થઈ જતા. બાળકોના હસતા ચહેરા પર સ્થિરતા છવાઈ જતી અને માતા પિતાની આંખોમાં પ્રશ્ન, અમારા બાળક સાથે આ શું થયું? આ રોગનું નામ હતું Polio. એક નાનો વાયરસ, પણ માનવતા માટે મોટો પડકાર. પરંતુ ઇતિહાસ સાક્ષી છે કે જ્યાં મુશ્કેલી હોય ત્યાં માનવ ઉકેલ શોધે જ છે. વર્ષ હતું ઓગણીસો પંચાવન. એક અમેરિકન વૈજ્ઞાનિક ડોક્ટર Jonas Salk રાત દિવસ એક જ સ્વપ્ન સાથે જીવતા હતા, પોલિયોનો અંત. અને અંતે તેમણે શોધી કાઢી પ્રથમ Inactivated Polio Vaccine, I P V. આ રસી જે ઇન્જેક્શન રૂપે આપવામાં આવતી અને હજારો બાળકોને બચાવતી. જ્યારે લોકોને તેમને પૂછ્યું કે આ શોધનો પેટન્ટ તમારો હશે ને, ત્યારે સોલ્કે હળવેથી કહ્યું, "Can you patent the sun?" સૂર્ય પર કોઈ અધિકાર લઈ શકે? એ પળે વિજ્ઞાન માનવતા બની ગયું. પરંતુ હજી એક મુશ્કેલી હતી. આ રસી ઇન્જેક્શન દ્વારા આપવી પડતી. બહુ બધા દેશોમાં, ખાસ કરીને ગરીબ વિસ્તારોમાં, તે પહોંચાડવી મુશ્કેલ હતી. ત્યારે આવ્યા ડોક્ટર Albert Sabin. વર્ષ ઓગણીસો એકસઠમાં તેમણે બનાવી એક નવી રસી, Oral Polio Vaccine, O P V. મોઢેથી અપાતી બૂંદો, જીવિત પણ નબળા વાયરસથી બનેલી. સરળ, અસરકારક અને સસ્તી. આ બૂંદો બન્યા આશાનું પ્રતીક. આ બૂંદોએ લાખો જીવન બચાવ્યા. ભારતમાં આ રસી પહોંચી ઓગણીસો પંચાણુંમાં અને શરૂ થયું અભિયાન, પલ્સ પોલિયો, બૂંદ બૂંદમાં છે જાન. દર વર્ષે લાખો સ્વયંસેવકો ઘરો સુધી પહોંચ્યા, દરેક બાળકને બૂંદો આપી, એ ખાતરી કરી કે હવે કોઈ બાળક પોલિયોનો શિકાર ન બને. અને અંતે વર્ષ બે હજાર ચૌદમાં ભારતને W H O દ્વારા પોલિયો ફ્રી કન્ટ્રી જાહેર કરવામાં આવ્યું. એક માનવતાનો વિજય, એક રસીની ચમત્કારિક કહાની. એક નાનો વાયરસ ક્યારેય માનવતાને હરાવી શક્યો નહીં, કારણ કે વિજ્ઞાન અને કરુણા સાથે મળીને લખી પોલિયો મુક્ત વિશ્વની કથા. યાદ રાખો, દરેક બાળકને સમયસર રસી આપવી એ આપણા ભવિષ્યને સલામત રાખવાની સૌથી મોટી ફરજ છે.